છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયામાં પોસ્ટ ફરે છે ને એમાં લખેલું છે કે Banaskantha સાંસદ ગેનીબેન ઠાકોર ગદ્દાર. એટલે આ પોસ્ટ મૂકવા વાળાને હું એટલું જ કહું છું આપના માધ્યમથી કે ગદ્દારી કોને કહેવાય?
હમ.
કોઈ મતદારોને જેને મત આપ્યો હોય ને જે પદ ઉપર બેહાડ્યા હોય અને પૈસા લઈને વેચાણા હોય એને ગદ્દાર કહેવાય. અને ગદ્દારી માટેનો શબ્દ એ કોના માટે લાગુ પડે એ પહેલા પોસ્ટ મૂકવા વાળાને વિચાર કરવો પડે. જ્યારે લોકસભાની અંદર હું ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ માટે બોલતી હતી, એ ટાઈમે એને યાદ ના આવ્યો. અને વર્તમાન જે વકફના બોર્ડ હોય કે જે રૂટિન સરકાર એ પોતાના ઈચ્છા મૂકતા હોય બિલ, અને એની અંદર વિરોધ પક્ષ છે કે જે ઇન્ડિયા ગઠબંધનને એને મદદ કરવી કે ના કરવી એ પાર્ટી પોલિસીની વાત છે. અને એને કોઈ પાર્ટીનો નિર્ણય એમને ના ગમ્યો હોય તો એ પાર્ટીને કહી શકે, કોઈ વ્યક્તિને ટાર્ગેટ શા માટે બનાવી શકે? અને વ્યક્તિને ટાર્ગેટ બનાવવા માટે કોઈ હકદાર પણ નથી.
હમ.
દેશના વડાપ્રધાને એ વકફ બોર્ડની અંદર હાજર રહીને વોટ ના આપ્યો તો અમે થોડો એવો આક્ષેપ કરી શકીએ કે કેમ ના રહ્યા, એ એમનો વિષય છે. એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આ ચિંતન મહેતા કરીને કોઈ સંઘનો કાર્યકર છે અને એ સંઘનો કાર્યકર એ આરએસએસ નો કાર્યકર છે કે જેને ગાંધીજીની હત્યા કરી, જે ગોળીઓ મારીને મહાત્મા ગાંધીની હત્યા કરીને ગદ્દારી કરી, એ વિચારધારા વાળો જયારે આ રીતે અમારી પોસ્ટ ચડાવતો હોય ત્યારે એ પાટડીનો વતની છે, નવરંગપુરાનો, અને આરએસએસ ની વિચારધારા સાથે સંકળાયેલો હોય તો એની સાથે ગાંધી એના એની એની પાસે ગાંધી વિચારધારાની અપેક્ષા રાખવી એ હું માનું ત્યાં સુધી અમારા માટે પણ એ ઉચિત ના ગણાય કે જેની વિચારધારા આરએસએસ હોય એની પાસે ગાંધીના વિચારો ના હોય.
હમ. હમ.
અને એટલા માટે જ હું કહું છું કે આવો એ આવીને આવી પોસ્ટ એક ત્રિકમ બાપુ વડોદરા વાળા કરીને મૂકી છે.
હમ.
આ તમામની સામે સાયબર ક્રાઇમની અંદર પોલીસ કેસો પણ થવાના છે અને જરૂર પડે તો એમના ઘરે જઈને હિસાબ પણ માંગવાનો છે કે ભાઈ તમે અમને હિસાબ આપો અને પુરાવો આપો કે ભાઈ અમે કઈ બાબતમાં ગદ્દારી કરી છે. એટલે આપના માધ્યમથી ફરી પણ હું કહું છું કે જેની વિચારધારા જ આ કક્ષાની જે રાષ્ટ્રને ખતમ કરવા માટેની જે વિચારધારા હોય એની પાસે ભાઈચારો ના હોય, સર્વ ધર્મને એક સન્માન માટેના એમની માટે કોઈ શબ્દ ના હોય અને વર્ગ વિગ્રહ અને ઝેર સિવાયની એમની પાસે કોઈ અપેક્ષા રાખો તો હું આ જે આ પોસ્ટો ચડાવે લાગે છે કે એમની હલકી માનસિકતા એ છતી થાય છે, એટલે એની સામે જે કાંઈ કાયદાકીય કાર્યવાહી કરવાની થતી છે પણ અમે જોડે રહીને કરશું.
હમ.
આ આ તમામ કોંગ્રેસના નેતાઓ અહીંયા ભારતીય જનતા પાર્ટી લિસ્ટ આપે છે કે પંચોતેર જેટલા કોંગ્રેસના નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો અને એમાંથી છેતાળીસ જેટલા ધારાસભ્યો નહીં હતા, તો એ ચૂંટાણા એ ટાઈમે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટાણા હતા.
હમ. હમ.
તો જે આ અત્યારે વિરોધની વાતો કરે છે એ બધા કોંગ્રેસી હતા, એટલે એ રાતોરાત હિન્દુ કઈ રીતે થઈ ગયા? અને એમના માટે જે અપમાનિત શબ્દો જે વપરાતા હતા અને એમને ત્યાં આવ્યા એટલે એ હરિશ્ચંદ્ર થઈ ગયા. એટલે ભારતીય જનતા પાર્ટીને, વિચારધારાને અને સૌમાનને કઈ લેવા દેવા નથી. જે માણસ ગમે એના માટે ગમે એ કક્ષાનું બોલતો હોય અને બીજે દિવસે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે એટલે ગંગા જલે નાયેલો માને છે. એટલે એમને એમના માટે સત્તા સત્તા સિવાયની અને દેશને ખતમ કરવા માટેની કોઈ બીજી વિચારધારા કે એમનો કોઈ ક્રાઇટેરિયા જ નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના જે કઈ વિચારો હોય એ એમને મુબારક.
હમ.
અને હું ફરી કહું છું કે તમારે આટલી જ બધી કોંગ્રેસ પાર્ટી જોડે કે ગમે એના જોડે જે તમારી વિચારધારાની લડાઈ હોય, વિચારધારાની લડાઈ માટે ડેમોક્રેસીની અંદર સ્વતંત્ર છો, પણ જ્યારે વ્યક્તિગત રીતે એટેક કરવામાં આવતું હોય ત્યારે એમને જે કપડા વગરના ઉઘાડા થઈને ફરવા માંગતા હોય, દાદા થઈને ફરવા માંગતા હોય અને એમને કોઈને એમ એમ લાગતું હોય કે અમે ગમે એના માટે પોસ્ટ બનાવીને આ રીતે એને બદનામ કરી કરો, તો એની સામે જવાબ માગનારા વાળા પણ છે અને એની પાસે જવાબ પણ અમે માગીશું.
હમ. હમ.